નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જીરાનો વીડિયો લઈને. પરમદાડે આપણે પશુની ટેસ્ટ કરવા માટેની કીટનો વીડિયો નાખ્યો હતો. તો આજે આપણે આવી ગયા છે ફાઇનલી જીરાની વાડીમાં. જીરાની હાઇટ જોવું ખાલી 14થી 15 ઇંચ જેવી છે અને ફાઇનલી પાક આવી ગયો છે. અને ઉપાડવાની મજા આવે ખરેખર. દાણા જોવું ખાલી, કલર જોવું, ખિસકોલી, ઓરિજિનલ ખિસકોલી. તો આ જીરું આપણે જે બતાવતા હતા એ મારા મોટા બાપાના છોકરાનું છે. જીરાની અંદર કોઈ પણ જાતનો બગાડ નથી, ફર્સ્ટ ક્લાસ જીરું છે. એક કલ ધારું છે. ક્યારાની અંદર તમને હાલી અને જીરાનું જરાક વીડિયો બતાવે. તો ફાઇનલી જ્યાં ઉપડેલું છે ને ત્યાં આપણે આને તમે શું કહેતા હો, હેરો કહેતા હો કે ભર્યું કહેતા હો કે જે કહેતા હોય, ફાઇનલી આપણે એના પાસે આવી ગયા. અને આ હેરો ચાર બાચકીના તરફારમાં એક જ હમાય એવડો છે. તો જરાક હરવેક દેખી અને એક કોમેન્ટ મારી દેજો કે આ જીરું આ હેરામાંથી કેટલા કેટલા કિલો નીકળે. અમે તો એવડા એવડા કરીએ એટલે થોડીક અટકર છે કે આની અંદર એટલું નીકળે. જો હું પડખે બેસીને એટલે વધારે ખાતરી આવી છે કે મારાથી થોડોક નીચો છે. તો આની અંદર કેટલા કિલો નીકળે એ જરાક કોમેન્ટ મારી દેજો. અને જીરું જો આપણે જરાક લીલું છે પણ ખખેરી લીધું તો એ ખિસકોલી કલર છે. આ બધા કહેતા હોય ખવાય, ખાઈ જઈએ આપણે. હજી તો લીલું છે. અને આગળ જઈએ, આગળ બધે ઉપડી ગયું છે, હેરા તૈયાર થઈ ગયા છે. અને જેમ જેમ હુકાતું આવ્યું એ રીતનું ભેગા કરતા આવ્યા છે. અને ખાલી હાઈટ જીરાની જો હોય ને તો તમને વિચાર થઈ જાય કે જીરાની હાઈટ કેવડી કેવડી છે. પેપડા જેવું છે.
જીરું હે કે હુવા દાણા હે ખાતરી નથી થતી એવું લાગે ને. મિત્રો, જીરાના ખામસી ખેડૂ હોય એને ખબર જ હોય કે જીરું કેમ પકવાય. અને જો તમે દાણા ખાલી જો જીરાના. તો આ કટકે કટકે જ્યાં જ્યાં હુકાઈ ગયું છે ત્યાં ભેગું કરી લીધું છે અને હેરા બનાવે છે. અને બાજુમાં જો અમારા એ ભગતની વાડી છે, એ પણ હાથ કરે છે. હાલો, કઈ નહીં, તમારો વીડિયો બનાવવા આવ્યા. મિત્રો, આ ભગતની વાડી છે, ત્યાં જીરું ઉપાડવાનું કામકાજ ચાલુ છે, હેરા દેખાય છે. તો આપણે કાલે એનો વીડિયો લેવો છે. અને હેલું અહેલું થાય કેવું એ તો આપણા ભાગની વાત હોય, પણ જીરું મસ્ત છે. જો આ રીતનું ઉપડતું આવે છે અને ક્યાંય બગાડ જેવું નામ છે નહીં. તો મિત્રો, આજે હું એકલો મારા જ હાથમાં મોબાઈલ રાખીને વીડિયો બનાવું છું. અને અમારે ખેતીવાડીવાળાને અને પશુપાલન જે કરતા હોય ને બે મિક્સમાં ધંધો, એના માટે જો અગાઉની હુંચ કરીને રાખી દીધી છે. અને ધોરીએ પારી જરાક લીલું પણ જીરું છે. આગલી હુંચ કે સાંજે આપણે પશુને નાખવું હોય તો જ્યારે દિવસનો ટાઈમ મળે ત્યારે અમે આ ભારા ભરી અને રાખી દઈ, અને ત્યાર પછી કે પશુને દોવાનું કામકાજ પૂરું કરી ત્યાર પછી આ સીધું નાખી દે. આગલી હુંજ છે એ કાયમ ઉપયોગ થાય. અને ધોરિયાની પારી આ રીતના કંઈક ચણાનું વાવેતર કરી દઈ આપણે, ધોરિયાની પારી રોગી રહે નહીં અને આપણે બટુક ભોજન થઈ જાય. એમાંથી છોકરાઓને મજા આવે લીલા ચણા ખાવાની. તો હું એ બે ખાઈ લઉં. તો હવે આપણે વિડીયોને આગળ મારા તબેલે જઈ અને બનાવશું. તો મિત્રો, આપણે ફાઇનલી જીરાની વાડી જોઈ અને આવી ગયા છે. કાલે એવું હશે તો જીરાનો જ એક વીડિયો મૂકી દે હું. અને કેટલા કેટલા મણ થાય વીઘે એ કહેજો, અને હેરામાંથી કેટલા કિલો નીકળે એ પણ કહેજો. ફાઇનલ આપણે આવી ગયા છીએ તબેલે. અને તબેલે આવીને વાત એ કરવાની હતી કે જે કીટ તમને મેં બતાવી હતી, આ કીટની અંદરથી મેં તો હજી બે જ પશુ ચેક કર્યા છે, પણ જે ભાઈ મેડિકલવાળો હતો ને, એની એના આખા ગામમાં જેટલા પશુ ગાભણ હતા ને એટલા લોકોને મારો વીડિયો જોઈ અને ખબર પડી હતી આગલો વીડિયો જોઈ, તો એ બધા ત્યાંથી એક એક વાર ટેસ્ટ કરવા લઈ ગયા છે અને મેડિકલવાળો ભાઈ જ એને હાથે જઈને ટેસ્ટ કરી આવ્યો છે. બહુ સારામાં સારા એના રિપોર્ટ છે. અને હજી આથી અતિ આધુનિક ટેકનોલોજીવાળી એક કીટ આવી છે બજારમાં, પણ હવે કેવી સક્સેસ છે કે નથી એનું આપણે એકવાર ટ્રાય કરી અને એનો પણ મૂકશું. એ વસ્તુ એવી છે કે હાવ ઇઝી છે. તમારે એ વસ્તુનો પ્રયોગ કરવા માટે કંઈ નથી કરવાનું, ખાલી પશુનો યુરેન એટલે કે પેશાબ જ લેવાનો છે. નથી પશુનું બ્લડ લેવાનું કે નથી પશુને કોઈ હેરાન કરવાનું. જ્યારે તમારું પશુ પેશાબ કરતું હોય ત્યારે લેવાય તો ભલે, સવારનો પેશાબ વધારે પડતો ઉપયોગ થાય. તો આવી કીટ બજારની અંદર આવી ગઈ છે, હજી જામખંભાળિયામાં મળતી નથી. તો ક્યાં એ કીટ મળે છે એના આપણે થોડાક વાવડ કઢવી, સમાચાર ક્યાં થાય ત્યાંથી લઈ, ભલે કદાચ 300 કિલોમીટર આ કીટ માટે જવું છે. ફાઇનલી પશુપાલનનો ધંધો છે તો આપણે આટલું તો વસ્તુ કરવી જ પડે. તો મિત્રો, જ્યારે એ કીટ લઈને ત્યારે તમને એનો વીડિયો પણ, જે પરમ દિવસનો વીડિયો હતો ને, આ જ રીતનો ફૂલમ ફૂલ એકદમ ડિટેલમાં બતાવી, કેમ કે આપણું પશુ 30 દિવસની અંદર ગાભણ છે કે નથી આ ચેક થઈ જાય તો આપણે કેટલો બધો ખર્ચો બચી શકતો હોય. તો આ આપણે નવા વિડીયોની કાલે રાહ જોઉં, તો ફરી મળીશું નવા વિડીયોમાં. આજે બસ એટલું જ. બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.